છેલ્લા ત્રીસ વર્ષથી રાજપીપળામાં જાણીતા વિજ્ઞાનલેખક દીપક જગતાપ કે જેમના ઘરે માટીની ઇકોફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું સ્થાપન કરે છે. ત્રીસમા વર્ષે મહારાષ્ટ્રીયન જગતાપ દંપતી દીપકભાઈ અને જ્યોતિ જગતાપે આજે માટીની ઇકોફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું ઘરે જ ડ્રમમાં ટેરેસ ગાર્ડન પર વિસર્જન કર્યું હતું. રાજપીપળામાં એક તરફ દબદબાભેર કરજણ નદીમાં ગણેશ વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ રાજપીપળામાં આવેલ મહારાષ્ટ્રીયન દંપતી દીપક જગતાપ અને જ્યોતિ જગતાપના નિવાસસ્થાને એક મોટા ડ્રમમાં પાણી ભરીને એ ડ્રમને ફૂલોથી શણગારી ડ્રમમાં જ ગણેશ મૂર્તિનું ભારે હૈયે ગણપતિ બાપ્પા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નાદ સાથે ડ્રમમાં જ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરાયું. ઘરની અગાસી પર ટેરેસ ગાર્ડન પર વિસર્જન કરી ઓગળેલી માટી પાણી અને શાકભાજીના કુંડામાં રેડી દેવાશે. પીઓપીની મૂર્તિ નહીં, માટીની જ મૂર્તિની સ્થાપના કરી અને વિસર્જન નદીમાં નહીં પરંતુ ઘરે જ ડોલ કે ડ્રમમાં વિસર્જન કરી પાણી કુંડામાં છોડને રેડીએ, સાથે જ નદીને પ્રદૂષિત થતી બચાવીએ, પર્યાવરણ બચાવીએ એવો સંદેશ વિજ્ઞાનલેખક દીપક જગતાપે આપ્યો હતો. મોટી મૂર્તિ નહીં, નાની મૂર્તિની સ્થાપના કરીએ. પીઓપીની મૂર્તિ પાણીમાં ઓગળતી ન હોય, પર્યાવરણને નુકસાન થાય, માટીની મૂર્તિની સ્થાપના કરવા અનુરોધ કર્યો. એટલું જ નહીં, દસ દિવસ ગણેશજીને ચડાવેલા ફૂલ હાર નદીમાં ન નાખતા શાકભાજીના ટેરેસ ગાર્ડનમાં કુંડામાં જ ફૂલો નાખી ખાતર તરીકે ઉપયોગ કર્યો હતો. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.